જય દ્વારકાધીશ મિત્રો.
જય દ્વારકાધીશ.
તો કેમ છો બધા? I hope બધા ફાઇન હશો. તો ફરીથી અમે આવી ગયા છીએ એક નવા વીડિયો સાથે.
ફાઇન જ હશો. નવા વીડિયો સાથે.
અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ ઢીંગલીનું નામ પાડવા મોગલ માતાજીએ.
ઢીંગુનું નામ પાડવા મોગલ માતાજીએ નંદાણા.
તો જો રેડી થઈ ગયા છે બધા પિંક પિંક.
હો, રેડ છે, અમારે બેને મેચ છે અને તારે થોડુંક રેડ કલર ઉપર છે.
એન પપ્પાને ઢીંગુનો તો મેચિંગ. હા, એમ થોડુંક પિંક ને રેડ એમ કોમ્બિનેશન છે.
હા,
તો જો અત્યારે તો રેડી આપણે થઈ ગયા અને હવે ઢીંગુ કયું નહીં જાગતી હતી, પણ એના પપ્પાએ આવવામાં જરાક લેટ કરી દીધો તો સૂઈ ગઈ છે હવે.
જો આપણે ઢીંગ સૂતી છે જો. જોઈ લે કેમ સૂતી જો.
અને જો આયુષીને ધાર્મિક બે આવી ગયા છે એના નાની સાથે.
આયુ ધાર્મિક આવી ગયા. હા, એ ધાર્મિક તો ભાઈ ગયો છે તો.
હાલો, અને જો પપ્પાએ ફોર વ્હીલ કાઢી લીધી છે.
ચાલો. એ રેડી.
હો, રેડી એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. ત્યાં જઈને ઉતાર.
અને આપને હવે જવાનું છે હવે ફોર વ્હીલમાં.
યસ,
અને પવન ના લાગે ને એટલે.
એટલે તો હાલો હવે જઈ અને ત્યાં જઈને મળશું.
હો, મળશું. અને આને તો જો નીંદર આવી ગઈ છે મસ્ત
તો કન્ટિન્યુ રહેજો દોસ્તો વિડીયોમાં.
વિડીયોમાં. તો ચાલો હવે નીકળીએ.
યસ, હા,
હાલો જાવ ને ધાર્મિક, નીકળશું ને? આયુ બાય બાય. હાલો
તો દોસ્તો નીકળી ગયા છીએ. જો ડેલો ખોલી દીધો છે. તો ચાલો પહોંચી ગયા છીએ નંદાણા મોગલ ધામ.
પહોંચી ગયા મોગલધામ.
અને આપણા બેન જો હવે હજી નીંદરમાં જ છે, થોડાક જાગે ને થોડાક, હા રસ્તામાં જાગતી હતી.
જાગી ગયા, રસ્તામાં જઈ ગઈ ને. હા
પછી અત્યારે હા પપ્પા જો અત્યારે તેડીને ઊભા છે.
જોજે ઉપાડી વરી.
હા, ચાલો હવે પહોંચી મંદિર દર્શન કરી નામ પર લઈ.
ચાલો પહોંચી ગયા હી. હા, પ્રસાદ લઈ લઈ અને પછી નામ પાડીને પછી શું નામ છે એ તમને જણાવશું.
તો નામ પાડી અને ચાલો.
તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. જો એના બૂટ ને બધું મેચિંગ મેચિંગ હે ભાઈ,
વાહ, બૂટ એમ છે.
નાના લઈ દીધા. તો ચાલો હવે અમે અંદર રીડી છીએ, તમે પ્રસાદ લેતા આવો.
પ્રસાદ લઈને આવીએ અમે.
હા, પછી મળશું. બુન અને આ ઓલો ભાઈ બે હે ને એને હવે નીંદર ઘટે હે. હવે નામ પાડી લઈ જલ્દી, બાકી નકર રોશે ને તો કાંઈ નહીં જાય.
હા.
હાલો હાલો જલ્દી થોડી ચાલો આવી ગયા. જોઈ લ્યો અત્યારે આજ મંગળવાર છે દોસ્તો, એટલે પબ્લિક ઘટે જ નહીં. તો બોલો આઈ શ્રી મોગલ માતાની જય. જય માતાજી. કેવી મસ્ત વાતાવરણ. હવે અહીં છોકરાઓને એમ ગરમી એની થાય ને અહીંયા શાંત થઈ જાય.
નારિયેળીનો છાંયો આવે છે, ત્યાંનો છાંયો.
હા, એકદમ મસ્ત છાંયડો છે. ફર્સ્ટ ટાઈમ આવ્યા આપણે મોગલ.
હા,
ખાલી નામ સાંભળ્યું હતું, આજ આવી ગયા. અહીંયા મેળો થાય ને, અહીંયા મેળો હોય મોગલમાં. આપણે ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય ઘણી વાર એનું આવતું હોય. તો જય માતાજી. જો મસ્ત છે ફોટોશૂટ કરવા જવું છે. અને આજ તો મંગળવાર છે એટલે બહુ છે દોસ્તો. તો ચાલો ત્યાં માતાજીએ દર્શન કરી ત્યાં. લાઈનમાં હોય. આવી ગયા અહીં જો માતાજીએ. અને આમ અંદર એન્ટર થયા, આમ સુકૂન સુકૂન મળે.
આઈ મચ્છરાડી મોગલ.
આટલો અવાજ થાય છે પણ તોય આમ મજા આવે છે કે
લાઈનમાં વાળો એવડી ટ્રાફિક છે
હા. અને આમ જો દોસ્તો, અહીંયા માન્યતા હોય તો બધા ચૂંદડી ચડાવે છે, પછી પારણા આ બાજુ છે, ઘણા એ લોકોએ પારણા પણ અહીંયા ચડાવ્યા છે.
બાઈ.
હા, અને આમ લાઈનમાં જો વારો આવે દર્શનનો તો ચાલો હવે દર્શન કરી લઈએ અને નામ પાડી લઈએ.
આઈ મચ્છરાડી મોગલ.
હા,
ટ્રાફિક તો જો આમાં ક્યારે વારો આવશે?
જય માતાજી. હા, આવી જાય આવી જાય.
જઈ
આજ મંગળવાર છે એટલે વધારે. અને નંદાણા ગામમાં આવેલું છે માતાજી માં મોગલનું મંદિર, મોગલ ધામ.
મોગલ ધામ.
યસ.
જઈ લ્યો ટ્રાફિક જો.
અને આપણા સતવારા પણ અહીંયા ઘણા બધા હોય છે.
હા, આ ગામમાં આપના
નંદાણા ગામમાં આપણા સતવારા ઘણા હોય છે. હું ફર્સ્ટ ટાઈમ મહેંદી કરવા આવી ને ત્યારે મુલાકાત લીધી હતી. માતાજીનું મંદિર આમ નામ સાંભળ્યું હતું પણ આવી પહેલી વાર. તો ચાલો હવે દર્શન કરી ત્યારે મળ્યા ઓલી રોસે નકર.
હા, તડકો છે પાછો.
હા, હાલો, પપ્પા દીકરી બે પિંક પિંક.
Same same.
હાલો, તો આનું નામ જો પાડવા આવી ગયા અહીં આપણે દોસ્તો, ફાઇનલી આવી ગયા અહીં માતાજીએ. અત્યારે બધા નાસ્તો કરે છે.
પ્રસાદી.
હા, પ્રસાદી, નાસ્તો નહીં પણ પ્રસાદી કહેવાય. અને અત્યારે ટ્રાફિક જોઈ લ્યો દોસ્તો, અહીંયા જો છાશ પણ દેવાઈ રહી છે. અને માતાજીના મંદિરમાં લાઈનમાં જ વારો આવે છે આવી રીતે જો.
આજે ટ્રાફિક બહુ છે.
અને પપ્પા ગયા છે પૂછવા કે આપણે નામ પાડવાનું છે તો તમે આમાં કઈ રીતે અહીંયા બધું પ્રોસેસ કરવાની હોય આગળ, એ પપ્પા પૂછીને આવે પછી આપણે ખબર પડે. અને અહીંયા બાજુમાં જ એક નદી એ છે, એટલે હંમેશાને માટે ઠંડુ ઠંડુ વાતાવરણ જ રહે.
હો,
ત્યાં ઢીંગુને મજા આવે. આટલો અવાજ થાય છે પણ ઢીંગુ ઉઠતી નથી. હાલો હવે નામ પાડી દઈએ, માતાજીને પગે લગાડી દીધી.
પગે લગાડ.
હાલો ફટાફટ કરો હવે.
ઓરી જરી પીપળ પાન ખાઈએ રાખ્યો હરિશ્રી નામ. સુઈ જાય.
જય માતાજી, જય માં મોગલ.
હરખું બોલ આખે આખું ફરીથી બધું.
હાલો દોસ્તો, તો ફાઇનલી નામ પડી ગયું છે હરિશ્રી બેન આપણા.
હરિશ્રી.
હા, જય માતાજી, જય માં મોગલ.
હા,
તો ચાલો આપણે મસ્ત નામ પડી ગયું હરિશ્રી. હરિશ્રી બેન સુતા છે
હરિશ્રી. નીંદર આવે છે આજે.
આજથી હવે હરિશ્રી હરિશ્રી.
હરીશ્રી હરીશ્રી, આજથી હરીશ્રી. હા, જો થોડી થોડી સ્માઈલ કરે ઝીણી ઝીણા.
હા, થોડી થોડી સ્માઈલ. હવે આજથી હરિશ્રી.
હરીશ્રી આજથી.
રેડી.
ચાલ આવો
ઉઠી ઉઠી પપ્પાનો પાડી દો એટલે રેડી.
ચાલો.
આપણે કરી દઈએ. હાલો નાના પાસે આવી ગયા હરિશ્રી બેન. મોગલ થઈ ગયા માં મોગલ.
ઓ હોતી હો.
જો પિંક પિંક તડકો આવે છે અને પપ્પા દીકરી બે જો જાગી ગઈ ગુડિયારાની. હરીશ્રી, હરીશ્રી,
મમ્મી બોલાવે.
હરીશ્રી. થોડુંક હમણાં આ દોઢ મહિનોથી આપણે એમને એને ઢીંગું કહેતા ને તો એટલે હવે થોડુંક આમ અઘરું તો લાગશે, ભૂલાઈ જાય, ઢીંગું કહેવાય જાય, પણ કાંઈ વાંધો નહીં, ટેવ પડી જશે.
ભૂલાઈ જાય. ઢીંગું કહેવાય. ધીમે ધીમે આવું.
હરીશ્રી, હરીશ્રી જો કેવી જાગે છે અત્યારે, આમ છાંયો આવે છે ને એટલે એને મજા આવે છે. પપ્પાની લાડોરાની હરીશ્રી જો આ પાડી, હા મારું નામ હરીશ્રી છે.
તો દોસ્તો આવી ગયા છીએ આપને આપની છોટીનું નામ પાડીને, એટલે કે હવે હરીશ્રી, આજથી હરીશ્રી કહેવાનું, ઢીંગુ નહીં.
નામ પાડી અને ઘરે,
તોય હજી ક્યારેક ક્યારેક ઢીંગુ ઢીંગુ એમ કહેવાય જાય, કેમ કે આટલા હા ઢીંગુ ગળિયા એવું કહેતા, એટલે એ જ કહેવાય જતું.
કેમ કે દોઢ મહિનો થયા એક જ નામ કહેતા કે ઢીંગુ, ગુડિયારાની એવું બધું કહેતા હતા, ટેવ પડી ગઈ હોય ને થોડીક એમ.
તો હવે તમારે પણ બધાને હરીશ્રી નામથી કહેવાનું.
હરીશ્રી કહેવાનું છે, હા બોલાવાની એમ.
ને આપની હરીશ્રી જો અત્યારે શું કરે દેખાડો.
એ થાકી ગઈ છે આજે એટલે ઘોડિયામાં મસ્ત આરામ કરે છે.
જો અને ગરમી થતી હતી એટલે જે થોડી વાર તે ઘોડિયામાં નાખી અને હવે આરામ કરશે, હમણાં સુઈ જાય જો પગ હલચલ કરે.
તો હાય દોસ્તો એમ હરીશ્રી કે છે.
તો ચાલો હવે આપને આવી ગયા 12 વાગે બપોરે, ત્યાંથી નામ પાડી અને જો અત્યારે હલચલ કરે એ પહેલાં હું હિંચકો નાખવાનું ચાલુ રાખું અને બે વિડીયો પણ ચાલુ.
હા નાખી દે, લાવો હું નાખ. હા વિડીયો પણ ચાલુ. મેં કીધું હરીશ્રીના પપ્પા એમ કહે કે એને લઈ આવ્યા, પણ મેં કીધું એને આવે છે નીંદર અને એ ક્યારની થાકી ગઈ છે, તો હવે રોઈ એ પહેલાં આપણે વિડીયો બનાવી લઈને એને ઘોડિયામાં નાખી.
હા હા, થાકી ગઈ છે. હા,
જો અત્યારે સૂઈ ગઈ, હમણાં રમતી હતી, એક જ સેકન્ડ થઈ છે હજી, બે વાર હિંચકો નાખ્યો ત્યાં તો સૂઈ ગઈ.
ત્યાં તો સુઈ ગઈ,
જો બેક કેમેરો કરીને બતાવો.
જો સુઈ ગઈ. તો નીંદર આવે જ છે.
એને ક્યારની નીંદર તો આવે જ છે, આવી ત્યારની રમે હે.
હા,
12 વાગ્યાની આવી, અત્યારે વાગી ગયા છે 1. અને અત્યારે જો રેનાબેનની બધા જમી લઈએ, જમી કરીને પછી આપણે હા
1 વાગે, 1 કલાક થઈ જમી અને પછી હું સાંજના પાછો એના મમ્મીના ઘરે રોકાવાનું છે એ મૂકવા જઈશ.
હા આપણે આ તો નામ પાડવા માટે, કેમ કે નામ પાડવું જરૂરી હતું દોસ્તો, કેમ કે દોઢ મહિનો થઈ ગયો અને મારી માનતા હતી માતાજીમાં મોગલની, તો ત્યાં તો આપણે દોઢ મહિના પછી જ જવાય, તો આપણે દોઢ મહિનો થયો એટલે તરત જ આજ 2 દિવસ થયા.
હા, 1.5 મહિનો થઈ ગયો. હા હા, એટલે પછી નહીંતર તો નામ ઘણા પહેલાં જ વહેલું જ નામ આપને કહી ગયો.
હા પડી ગયું હોય, ઘરે જ પાડી લઈએ, ઘણા બધા માણસો હોય આપણે.
હા, કાં તો આપને કુળદેવીએ પાડીએ, પણ આ તો માનતા હતી.
હા એટલે જેવી જેની મન્નત હોય એ પ્રમાણે નામ પડી જતું હોય. આપણે જરાક હા.
આ તો આપને માનતા હતી એટલે પછી એ રીતે ન્યા પાડવાનું રાખ્યું હતું નામ.
અને અમારે એવું થયું કે મારા સાસુ એટલે કે ઢીંગુના હરીશ્રીના દાદીએ આપણા કુળદેવીએ માનતા કરી હતી.
હમ હા.
પછી હરીશ્રીના પપ્પાએ ચોટીલા માનતા કરી હતી અને મેં કરી હતી મોગલમાં. તો આપણે ત્રણ ચીઠી નાખી અને એમાં મોગલમાનું નામ આવ્યું, તો આપણે ત્યાં આ હરીશ્રીનું નામ પાડ્યું અને હવે ચોટીલા અને માં કણઝારે એને પગે લગાડી આવશે.
પછી એમાંથી આપને ન્યા નામ પાડવાનું નક્કી કર્યું. ત્યાં આપને પગે લગાડી આવશે.
હા, તો 1.5 મહિનો થઈ ગયો છે.
જે દી આપને જે દી એવું લાગશે કે આપને ફ્રી ટાઈમ છીએ, આપને હવે આ થોડીક મોટી થઈ જાય આપની હરીશ્રી, ત્યારે પગે લાગી અને ત્યાં જશું.
હા, અને દોસ્તો કેવું લાગ્યું નામ એ કોમેન્ટ કરજો.
હા, કોમેન્ટ કરીને કહેજો કે નામ કેવું લાગ્યું, થોડુંક નવું, નહીંતર તો હીર નામ કીધું.
હા, થોડુંક યુનિક છે. હા, કંઈક અલગ, કેમ કે અમે બે અલગ છીએ તો.
હા, મારું નામ પણ અલગ થોડુંક અને આપની છોટીનું નામ પણ હરીશ્રીનું.
હા, મારું નામ એને તો ઘણા હોય, ફોરમ નામ તો બહુ હેલું પડે, પણ યાસિક અને હરીશ્રી બહુ ઓછું સાંભળવા જડશે દોસ્તો તમને.
હા, નામ ઘણા હોય. હમ હમ હવે આજથી આપને અને હરીશ્રી નામથી બધાને બોલાવવાને, બરાબર.
તો ફાઇનલી બોલાવશે. તો ચાલો આ વિડીયો હવે.
હવે જમી લઈ અને પછી આપને આ વિડીયો અત્યારે અહીંયા પૂરો કરીએ.
હા,
અને આજે ત્યાં મંગળવાર હતો ને, તો મોગલમાન આજ શું કહે વાર, આ બધા બહુ બધી ટ્રાફિક હતી.
ભક્તો બહુ હતા, ટ્રાફિક હતી બહુ. અને દોસ્તો અમને આઈડિયો નહોતો કે ત્યાં મોગલમાં એ છે ને જો ચોકલેટ ધરવાની હોય, પછી ત્યાં માતાજી જ નામ દે, એ અમને કાંઈ આઈડિયો નહોતો.
હા, નાળિયેર હોય. હા.
એટલે પછી અમે અહીંથી વિચારીને ગયા હતા અને અમે એવી માનતા રાખી હતી કે ફઈ નામ પાડશે, તો ત્યાં તો એવું હોય કે માતાજી જ નામ દે.
હમ. હા,
એટલે હવે આપણે અંદાજ આવી ગયો કે હવે પણ કોઈનું પણ નામ આપણે રાખવું હોય ને તો આપણે ડાયરેક્ટ ત્યાં માતાજીએ જવાનું, એટલે માતાજી જ નામ દે.
નામ દઈએ. હા, તો ત્યાં માતાજી એ નામ આપી દે. હા,
અને ત્યાં વિડીયો પણ નથી ઉતારવાનો, તો આપણે તો ખબર નથી એટલે.
વિડીયો નથી લીધો આપને વિડીયો એટલે અંદર માતાજીને સ્થળ છે ત્યાં નથી ઉતારવાનું.
હા, માતાજીનું નહીં લેવાનો. હા હા, દૂરથી આપણે જે માણસો પબ્લિક હતા ને બધા એનો લીધો છે.
આપને પછી દૂરથી જ્યાં છેટે ઊભી ઓલી બાજુ આપને લીધું છે, નામ પાડ્યું ને ત્યાં.
હા હા, તો માતાજી મોગલમાં ભૂલચૂક માફ કરે.
એમ આપને માતાજીનો નથી લીધું. જ્યાં આપને આપની હરીશ્રીને જ્યાં પગે લગાડવા ગયા એ ત્યાં આપને વિડીયો નથી લીધો, કેમ કે ત્યાં ના પાડી એટલે અમે ત્યાં નથી લીધો.
હા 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 હા, ન્યાનોલોજી ભૂઈમાં હતા ને એને ના પાડી કે માતાજીનું ના લેવાય, એટલે આપણે એનો માતાજીનો વિડીયો નથી લીધો.
હમ. ત્યાં નથી લીધું આપને. પછી આ બાજુ દૂર છેટા રહી અને ત્યાં નામ પાડ્યું, ત્યાંથી આપને વિડીયો શૂટ કર્યો.
હા, અને દોસ્તો કોઈ પણ જો ના ગયા હોય ત્યાં નંદાણા મોગલધામ તો જરૂર એકવાર જાજો, બહુ મસ્ત છે વાતાવરણ, આમ બેસવા જેવું.
હા, બહુ મસ્ત છે. હા
અને મંગળવારે ખાસ કરીને બહુ ટ્રાફિક હોય ત્યાં, માતાજીના ભક્તો બહુ આવે, બહુ માને માતાજીને, અને આપણે પણ માની છીએ.
હા, ત્યાં ટ્રાફિક હોય. હો. હમ.
તો મોગલમાની જય અને જય માતાજી બધાને.
હા હા,
અને કેવું લાગ્યું નામ એ કોમેન્ટ કરજો અને ફૂલ સપોર્ટ કરજો દોસ્તો.
ફૂલ ફૂલ કોમેન્ટ કરી દેજો. હા, હમણાં તો સારો એવો બધા વિડીયો જોઈ છે આપના, કોમેન્ટ પણ કરી દેજો. એક કામ આપની હરીશ્રી માટે મસ્ત કોમેન્ટ કરી દેજો.
હા, તો ફાઇનલી નામ પડી ગયું છે.
તો ચાલો હવે આ વિડીયો, હા, નામ પડી ગયું છે, એન્ડ કરશું.
આ વિડીયો આપણે એન્ડ કરશું. જો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલજો નહીં.
લાઈક શેર કરજો, ભૂલજો નહીં,
ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી દો. ચાલો મળશું નવા વિડીયો સાથે.
તો ચાલો મળશું જલ્દી નવા વિડીયો સાથે.
જય દ્વારકાધીશ, જય જય માતાજી.
ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, જય મા મોગલ. Harishree bye bye, bye bye મિત્રો.